જાગરિયા જો તારે ઘરે ગાવું હોય, મારે બેડે ધૂણું હોય લ્યા.
મામા.
આવ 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 જોર તાળી
માં.
હાલી આવે રે માં જોતી આવે, આજ મારા મોઢે રમવા આવે. મેઘાના સોના લેતી આવે, વરહાદના સોના લેતી આવે, આજ મારી દેવી રમવા આવે. એ મેળાવાળી મેલડી રમવા આવે, આજ મારા મોઢે. હવે તો આ, હવે તો આ, હવે તો આ, હવે તો આ. આ એ મેલડી માતા, એ મેલડી માતા તારો. આ કડીએ લોકોના કડીએ લોકોના. એ જોરાવર જાગો તમે, એ જોરાવર જાગો તમે.
દબા ઘડીક જાગરિયા ગાવું હશે અને મારે મેળીને આવવું હશે લગડા.
મામા. મામા.
કોઈ દાડો ઓછો આવે દસ જગતમાં મારે મેળીને આવું ના કબૂલે.
મામા.
આજે ફૂલ ખીલે ને એવું ના ખીલાવો તો મેળી નહીં જગતમાં ભાઈ.
મામા.
દબા કદી ફૂલ ખીલે અને ત્રીજે દાડ કર્યા ગણપા બીજું ફૂલ ખીલે તો મારે મેળીને ખીલાવવું બરાબર લે બની જાય.
મામા. મામા.
તમે અત્યારને મોડવે બરાબર જાત બોલતી હોય ગળા
મા.
જે ના કરો તો મેળી નહીં. તમે એ કાંઈ હશે, મારા ભગવાન કહેતો હશે ને પછી મારે મેળો મેં ગવડાવ્યો હશે ભાઈ. મારા ભક્તો કાર્ય પૂરા કરીને ગવડાવ્યો છે.
મામા. હાચું મળે.
કોઈ મને ઓળખે નહીં.
નહીં.
ગણપા મણમાં બેસી રહ્યો તો મને કોઈ ના ઓળખા લે
માં.
હાચું મળે.
ગણપા. અને ખમાન ખમાન મજા કરું છું.
મામા.
જમા ગણપત તમે ભેગા થઈ ગયા, મેળી ભેગી થઈ ગઈ ભાઈ.
માતા કે વરસાદ ચાલુ થયો મારે કે
કોઈ દાડો વાંધો આવવા નહીં દીધો અને આવવાય નહીં દેવો.
નહીં,
જા
મામા.
મારે કે વરસાદ ચાલુ થયો છે.
આજે મારી મેળીનું વેણ ચાલે મને
માં.
ભાઈ.
માં.
રાજુ, પચીસ તારીખ તો બોલેલી જ છું.
માં. હાચું મળે.
મામા.
મારે પચીસ તારીખ બદલાય નહીં ભાઈ ભગત.
મામા.
મારે અત્યારે ચાલુ થયો છે વરસાદ.
પચીસ તારીખ મારે બદલાય નહીં ભાઈ.
નહીં.
માં.
ગણપા તમે મારું વેણ હાચવો ને હું જગતમાં તમને હાચવું, અને
માં. માં.
હાચું મળે.
મારું વેણ પેલા જગતમાં ભેલું લે એ માતા છો.
મામા.
એ આજ એકવી થઈ માં.
જેવા લખે તા લેખ મેલડી લખજે તારા હાથે.
એટલી લાજ રાખજે માં. આ બેઠક
જેવા લખે તા લેખ મેલડી લખજે તારા હાથે.
આ બેઠક આટલી માં ઉઠાવવા ના થાય એટલે અમારી લાજ રાખજે માં. અહીં લઈને ત્યાં મેળવા ના થાય એટલે મેઘરાજાને આટલી મારી વિનંતી કરજે માં.
ભગાય ના ખમા કહું છું લ્યા.
હા માં.
મારો શંકર ભગવાન કહેતો હોય, આજનો ચોઘડિયું બરોબર કહેતું હોય
માં
મામા.
ગણપત, તમારી બોન શક્તિ છે તારે બોલી હતી, હું મેડી બોલી હતી ભાઈ.
માં હા માં બોલ માં.
ખમા ખમા કહું છું, રોકી દો
હા માં.
મામા.
ખમા કરું આગું કરી આવું, જાઓ હરિરામ કરી
મારી
એ મા.
આવો.
બેઠક મારે માં ખૈડા ખૈડ નાખવાની છે એટલે અમારી લાજ રાખજે માં.
કઈ આખું લે
મેળે બેઠી હોય તો દેવી આજે મારી લાજને કોણી તું રાખતી જજે. અરે રે આવજે આવજે મારી મારી મનુ ભુવાની માતા હું બોલ્યો.
જાગરિયા ખમા કહું છું ગોડા, જો કળજુગમાં ખમા ના બતાવો તો માતા નહીં જા.
મામા.
માં માં
માતા અચકાય છે જીવનમાં ના દૂર કરો તો મેળી નહીં, મારા મેળે બેહું ન કમું લે.
માં માં એ માં
મામા.
તમે પલકમાં હું લે બધું ફરી કાઢું, મને વાર
માં હા માં, તું
હાચું હાચું હાચું
ના લાગે,
ફેરવી કાઢું માં.
મળી.
બરાબર?
હા માં.
ખમા બોલું એટલે ખમા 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 થઈ જાય ભાઈ.
મામા થઈ
હા માં,
મારે
જાય મળી.
થઈ જાય.
બીજું કઈ કહેવાનું ના હોય,
ના માં,
મામા હાચું માં.
ખમામાં ફેર પડવા ના દો ભાઈ,
ના દે. હા માં, ના પડવા દે માં.
મામા.
બરાબર?
હા માં.
ગમે જેટલા છોદા નાખે ને ગણપત, તો સૂર્ય કોઈ દાડો જોખો ના થાય, એવું મારે મેળીનું કહેવું છે.
હા માં, ના થાય માં. માં
એવું મારા શંકરના ભગવાનના આજના ચોઘડીએ જા હવની ખમા
મામા.
હા માં.
કહું છું ભાઈ. ગણપત બેઠા બેઠા ને ખમા ભાઈ, ખમા કહું છું ભાઈ, જા સારું થશે ભાઈ.
મોહણી.
રામ રામ રામ.
રામ.